પાણીપુરી પણ ભૂલાવી દે તેવી એકદમ નવી ટેસ્ટી ચટપટી અને મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય ને તેવી નવી ચાટ બનાવીશું. તો કાચી કેરી લેશું, એની છાલ કાઢી અને એના ટુકડા કરી લેશું. તો કાચી કેરીના આ રીતે ટુકડા કરી એને મિક્સર જારમાં એડ કરીશું. ફ્રેશ લીલા ધાણા, આદુનો ટુકડો, લીલા મરચાં અને ફ્રેશ ફુદીનાના પાન સાથે થોડા બરફના ટુકડા અને લીંબુ એડ કરી આ રીતની ચટણી તૈયાર કરીશું. એક વાસણમાં કાઢીશું અને આ રીતે બેથી કપ પાણી એડ કરીશું. ચાટ મસાલો, શેકેલા જીરાનો પાવડર, સંચર પાવડર, ખાંડ અને મીઠું એડ કરી ઠંડુ થવા મૂકી દેશું. અને પછી ચણાના લોટમાં બધા મસાલા એડ કરી, પાણી એડ કરી અને આપણે એનું આ રીતનું થોડું થીક એવું બેટર તૈયાર કરી તેલમાં આ રીતે વન બાય વન પકોડી મૂકી દેશું. પકોડીને સરસ રીતે ફ્રાય કરી લેશું. પકોડી ફ્રાય થઈ જશે અને ઓટોમેટિક તેલમાં આ રીતે ઉપર આવી જશે. પછી પકોડીને તેલમાંથી કાઢી ઠંડા ઠંડા પાણીમાં એડ કરી અને માથે ડુંગળી અને ફ્રેશ લીલા ધાણા અને સાથે ચીલી ફ્લેક્સ, ચાટ મસાલો એડ કરી એક કલાક માટે ઠંડુ થવા દેશું. પછી સર્વ કરીશું. તો એકદમ ઠંડી ઠંડી ચાટ તૈયાર છે. ટ્રાય કરજો.